btpl એટલે કે બોટાદ તાલુકા પ્રીમિયર લીગનું ત્રણ દિવસ ક્રિકેટ મેચના છેલ્લા દિવસે એનકે ગ્રાઉન્ડ પર યોજાયેલા ફાઇનલ મેચ નિહાળવા માટે હજારોની સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે ફાઇનલમાં રોહિશાળાનો ભવ્ય વિજય થવા પામ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, જેમ આઈપીએલ ચાલુ થઈ ગયું છે તેમ અત્યારે btpl પણ ધમાકેદાર રજૂઆત છે. ત્રણ દિવસનો મેચ ચાલી રહ્યો હતો, જેની અંદર આજે ફાઇનલની અંદર આપ નિહાળી રહ્યો છો સુરતના એનકે ગ્રાઉન્ડની અંદર મોટી સંખ્યામાં અત્યારે બોટાદ તાલુકા પ્રીમિયર લીગના જે સમાજના લોકો છે અત્યારે જોડાય છે. આપણે પ્રથમ મળીએ સમાજના જે મેન સર્વ સર્વ અહીંયા છે એમને. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ દીપક શેઠા છે અને આ કમિટી મેમ્બરમાં અમે બધા સાથે કામ કરીને આ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છીએ અને ખૂબ સફળતાપૂર્વક આ વખતે ચોથી સિઝનનું આયોજન થયું એ બદલ કમિટીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દીપકભાઈ, મેન સ્પોન્સર તરીકે તમે છો, એ બાબતે શું કહેવું છે?
હા, આ ટુર્નામેન્ટના આયોજનમાં એટલું બધું પબ્લિક બોટાદ તાલુકાનું બધા સાથે મળીને જોડાય છે, એટલે કંપનીના બ્રાન્ડિંગ અને કંપનીની એડવર્ટાઇઝ માટે થઈને સારું પ્લેટફોર્મ મળી રહે છે, એટલે આપણે મેઇન સ્પોન્સર તરીકે જોડાવાનું નક્કી કર્યું.
જે રીતે આઈપીએલમાં કિકિયારીઓ ચાલતી હોય એવી રીતે જ અહીંયા ચારો તરફ ગ્રાઉન્ડની અંદર કિકિયારીઓ ચાલી રહી છે.
ખૂબ જ ખૂબ જ કિકિયારીઓ ચાલે છે અને આ ખરેખર ત્રણ દિવસનો એવો ઉત્સવ થઈ જાય છે કે જેનાથી ખૂબ ઉત્સાહપૂર્વક બધા જોડાય છે અને ખૂબ મજા આવે છે.
તમારી કઈ ટીમનું નામ હતું?
મારી ટીમનું નામ એપલ.
અત્યારે અત્યારે ફાઇનલમાં છે કે?
હા, મારું ગામ સાંગાવદર, અમારી સાંગાવદરની ટીમ હતી. ફાઇનલ સુધી નથી પહોંચી શકી પણ રમવાની ખૂબ મજા આવી.
જી, આપનું નામ?
મારું નામ વિપુલ કળથિયા.
હા વિપુલભાઈ, શું કહેવા માંગો છો આજના મેચ નિમિત્તે?
અમે તો અમે તો શ્રી બોટાદ તાલુકા સમસ્ત પટેલ સમાજ પ્રગતિ મંડળ સુરત, જે અમારું અહીંયા છેલ્લા ત્રીસ વર્ષથી મંડળ ચાલે છે, અત્યારે વડીલોએ જવાબદારી અમારા માથે નાખી છે, ત્યારે અમે આ ચોથી સિઝન રમાડી રહ્યા છીએ બીટીપીએલની, બોટાદ તાલુકા પ્રીમિયર લીગ. સમાજના છોકરાઓ યુનિટી બને, અમે ગામ વાઇઝ ટીમ રાખીએ છીએ. ગામની ટીમ બને, ગામની ટીમ બને એટલે ગામની એકતા વધે અને ગામે ગામની ટીમો રમવા માટે ભેગી કરીએ અને એનાથી અમે તાલુકાની એક યુનિટી બનાવીએ યુવાનોની, એના માટેની અમારી આખી આ થીમ છે. અને એમાં અમને બહુ સારો સપોર્ટ છે દરેક સ્પોન્સર મિત્રોનો પણ. આ ટુર્નામેન્ટ ચોથી સિઝનની ટુર્નામેન્ટમાં એકવીસ જેટલા સ્પોન્સર થયા છે. એમાં મેન સ્પોન્સરમાં દીપકભાઈ છેટા એપલ ગ્રુપવાળા છે. એવી જ રીતે અમારે ગયા વર્ષે ગ્લોબકોન હતું ત્રીજી ટુર્નામેન્ટમાં, બીજી ટુર્નામેન્ટમાં સંગીની ગ્રુપ હતું અને પહેલી ટુર્નામેન્ટમાં ધરમ એક્સપોર્ટ હતું.
કેટલી ટીમોએ ભાગ લીધો છે?
આ વખતે બાર ટીમોએ ભાગ લીધો છે.
અત્યારે ફાઇનલ ચાલે છે કે બાકી છે?
ફાઇનલ બાકી, આ સેમિફાઇનલ છે, બીજી સેમિફાઇનલ છે અને બધા જ મુકાબલા એકથી એક ચડિયાતા અને રસાકસીવાળા છે.
જી, આપનું નામ?
અશ્વિન કળથિયા.
અશ્વિનભાઈ, શું કહેવા માંગો છો btpl માટે?
સમાજની એકતા થાય એના માટે અમે આ મહેનત કરી અને બધા યુવાનો સાથે મળીને આવું કામ આયોજન કરીએ છીએ.
તમે પણ ક્રિકેટ રમો છો?
ને હું ક્રિકેટ નથી રમતો, રમાડીએ છીએ અમે.
રમાડો છો? જી, આપનું?
મારું નામ ભાવેશ ઇટાલિયા છે.
હા,
આ અમારી જે બીટીપીએલની ચોથી સિઝન છે, હવે એક બીટીપીએલ એક બ્રાન્ડ બની ગઈ છે, એટલે લોકોને આમાં જે સ્પોન્સરો જોડાઈ રહ્યા છે એમનું પણ ધંધાનો વિકાસ થાય એના માટે આમાં જાહેરાતો થાય છે અને સમાજની એકતા વધે એટલે બે ડબલ કામ થઈ રહ્યું છે. અને લોકોનો પણ એવો ઉત્સાહ હોય છે કે સાંજે અહીંયા પચીસોથી ત્રણ હજાર જેટલું પબ્લિક ગ્રાઉન્ડમાં બેસવાની પણ પગ મૂકવાની જગ્યા નથી હોતી, એટલું પબ્લિક દરરોજ અહીંયા સાંજે ભેગું થાય છે. અને ફાઇનલમાં તો આઠથી દસ હજાર પબ્લિક અહીંયા ગ્રાઉન્ડમાં ભેગું થઈ ગયું છે. કોઈ જગ્યાએ ચારે બાજુ પગ મૂકવાની જગ્યા હોતી નથી.
જેમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદમાં માહોલ હોય છે તેવો માહોલ જ અહીંયા છે.
એનાથી પણ સારો માહોલ કહી શકાય. અમારા તાલુકા લેવલે બહુ સારું આયોજન થઈ રહ્યું છે.
જી, આપ?
અમરીશ મિયાણી.
હા, અમરીશ.
અહીંયા અમારી સાથે વિપુલભાઈ, અશ્વિનભાઈ અને ભાવેશભાઈ, એ ત્રણ સક્રિય કાર્યકરો સાથે એમની આખી ટીમ એટલું સરસ આયોજન કરી રહી છે કે અત્યારે અમે વિચારતા હતા કે ફાઇનલમાં અહીંયા પબ્લિક સમાશે કઈ રીતે. એટલું સરસ આયોજન થયું છે અને ખેલદિલીની ભાવનાથી આખા તાલુકાના સમાજના યુવકો આખી ટુર્નામેન્ટમાં જોડાયા છે, જેનાથી બધાની વચ્ચે યુનિટ પણ ખૂબ સરસ વધે છે.
ફર્સ્ટ પ્રાઇઝ શું છે?
ફર્સ્ટ પ્રાઇઝ તો અમે એવી રીતે નથી આપતા. ફર્સ્ટ પ્રાઇઝમાં તો અમે ટ્રોફી જ આપીએ છીએ, કારણ કે સમાજનું કામ છે એટલે એમાં બધાને એક સરખું એન્જોય એન્જોય કરવા માટે પણ એ લોકોને પ્રોત્સાહન ખૂબ મળે છે અને અને ટીમના ઓનરો દ્વારા ખૂબ સારી એમને સપોર્ટ અને પ્રોત્સાહન પણ મળતું હોય છે.
એક એન્જોય કરવા માટેનું છે. મિત્રો, આ હતા બોટાદ તાલુકા પ્રીમિયર લીગ બે હજાર ત્રેવીસનું ચોથું આયોજન છે. જેમ આઈપીએલની શરૂઆત છે તેમજ અહીંયા મોટી સંખ્યાની અંદર સ્પર્ધકો અહીંયા ખૂબ જ ખુશીનો માહોલ અનુભવી રહ્યા છે, કારણ કે આ એક ક્રિકેટની રમત છે.
પંકજ પાનવાલા.
પંકજભાઈ, તમે હમણાં કોમેન્ટ્રી બહુ સરસ રીતે બોલતા હતા.
જી,
કેટલા સમયથી આપ અત્યારે કોમેન્ટ્રી આપો?
હું બે હજાર આઠથી ઈએસપીએલમાં જ્યારથી ઓડિશન આપ્યું ત્યારથી મારું નામ સુરતમાં બહુ થઈ ગયું છે.
થોડી કોમેન્ટ્રી દર્શક મિત્રોને પણ સંભળાવો.
B T P L एक ऐसा आयोजन है, अगर आप देखेंगे तो आप लोग खुद दीवाने हो जाएंगे। इतने सारे दर्शक, टेनिस क्रिकेट में मैं बहुत जगह कमेंट्री करता हूँ, लेकिन इतने सारे दर्शक, इतना अच्छा टीम वर्क मैंने बोटाद तालुका, जहाँ हनुमान जी के आशीर्वाद हो, बिल्कुल सफल होता है।
अंपायर के बारे में क्या कहना?
और अंपायर, ये अनोखा अंपायर है, पूरे भारत में दो ही अंपायर है और ये B T P L वाले कमेटी को अभिनंदन जी इस अंपायर को लाए हैं। Thank you G twenty four.
Jignesh Seta.
જિગ્નેશભાઈ, B T P L દ્વારા ખૂબ જ સુંદર મજાનું જે આયોજન છે, આપ પણ ઉપસ્થિત થયા છો,
चलिए छठी विकेट का पतन हुआ।
આ આયોજન ખાસ કરીને ગામની તાલુકાની એકતા માટે કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએથી બધા, અત્યારે કેવું છે કે એજ્યુકેશન માટે તેમજ ધંધા માટે બધા દેશ વિદેશ ફરે છે, તો બધા જ જગ્યાએથી આ ત્રણ દિવસ માટે ટાઈમ ફાળવીને બધા જ લોકો અહીંયા ભેગા થાય છે અને બહુ સારું એવું આયોજન છે. એકતા જળવાઈ રહે એ હિસાબે બધા ભેગા થઈને રમે છે.
કેવું લાગે છે?
એકદમ આનંદિત. ત્રણ દિવસ અમે રિફ્રેશ થઈ જઈએ છીએ. આ ત્રણસો પાસઠ દિવસમાં ત્રણ દિવસ માટે અમે બધા જ ફૂલ ટાઈમ કાઢી અને પૂરા દિવસ માટે અહીંયા રહીએ છીએ.
તમે ક્રિકેટ રમો? તમે તમારી ટીમ કઈ હતી?
હું પોતે રમું છું. મારી સાંગા ઇલેવન ટીમ હતી.
એમ
અમે મેઇન સ્પોન્સરમાં તો અમે આ આયોજન દર વખતે જે થાય છે એમાં એટલો બધો ઉત્સાહ હોય છે કે આ વખતે અમને એ ઉત્સાહમાં થોડોક વધારે આપવા માટે અમને મજબૂર થઈ ગયા એવું જ સમજો. અને અમે બહુ સારી રીતે આયોજન થાય એના માટે આપણે મેઇન સ્પોન્સરશીપ લીધેલી. અમે પોતે સાંગાવદરની ટીમમાંથી હું પોતે રમું છું અને ક્વાર્ટર ફાઇનલમાં જ હમણાં હમણાં જસ્ટ બહાર આવ્યા છીએ.
મહેન્દ્રભાઈ મોરડિયા.
અચ્છા મહેન્દ્રભાઈ, કઈ જગ્યાનું શું આયોજન છે આપ?
આ એનકે ક્રિકેટ ગ્રાઉન્ડમાં ભેસાણ રોડ પર બીટીપીએલનું આયોજન કરેલ છે.
કેટલા ટાઈમથી આયોજન કરો છો અને આયોજન કરવાનું શું કારણ?
છેલ્લા છેલ્લા ચાર વર્ષથી આયોજન કરીએ છીએ અમે, અને યુવાઓને પ્રોત્સાહન મળે અને રમતગમત પ્રત્યે થોડીક એ લોકો જાગૃત થાય એ માટે આયોજન કરીએ છીએ અમે.
આયોજન કઈ રીતનું, કેટલી ક્રિકેટની ટીમ હોય છે અને કઈ રીતનું આયોજન હોય છે?
બાર ક્રિકેટની ટીમ હોય છે અને બાકી બધા સ્પોન્સરશીપ હોય છે. ક્રિકેટ મતલબ ગ્રામ પ્રતિનિધિ હોય છે, બધા અલગ અલગ ગ્રામના સ્પોન્સર અને ઓક્શન થાય છે. ઓક્શનમાં બધા ભાગ લે છે અને જે વધારે બોલે છે એને ટીમના સ્પોન્સરશીપ એનાયત કરીએ છીએ અમે. ટીમમાં તો નથી, અમે અમે ફોરની સ્પોન્સરશીપ લીધેલી છે, જલભૂમિ બિલ્ડટેક અને ગોપેન્દ્ર નમકીનની.
મિત્રો, હવે આપણે એક એવા વ્યક્તિને મળી રહ્યા છે કે જેની પર સમગ્ર ટીમનો દારોદાર હોય અને એ છે અમ્પાયર, જે હમણાં ડાન્સ કરી રહ્યા હતા. આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
Mister Harry.
Mister Harry, आप जैसे फोर रन लगे या सिक्स लगे तो डांस डांस बहुत मस्त कर रहे हैं।
पब्लिक को भी बहुत मज़े आती है, मेरे को भी बहुत डिसीजन में मज़ा आती है, क्योंकि पब्लिक का एंटरटेनमेंट हो जाए ये मेरे से पहले से है। मतलब आज बोटाद तालुका प्रीमियर लीग इनके ग्राउंड में मेरा आज दूसरी बार आना है यहाँ पे। बहुत अच्छा लगता है सभी प्रेक्षकों का सपोर्ट, सभी अपने बोटाद तालुका के जो भी मेंबर है उनको भी बहुत अच्छा लगता है और मेरे को भी बहुत अच्छा लगता है इधर आ, आके।
कितने टाइम से आप ऐसे कमेंट्री कर रहे हैं?
आ, मेरे को लगभग अभी दो दूसरा साल है। पहला मैं अंडरम खेलता था और जब से मैं एंटरटेनमेंट करने लगा हूँ तो पूरा आज भारत भर एंटरटेनमेंट जाता हूँ, जैसे एम पी होगी, गुजरात होगा, हरियाणा होगा, यहाँ पे मैं जाता हूँ।
वैसे क्या काम करते हैं आप?
मैं रेलवे में हूँ, प्राइवेट में, लेकिन अंपायरिंग में मेरे को करने के लिए बहुत मज़ा आता है और मैं थोड़ा एडजस्टमेंट करता हूँ अंपायरिंग के लिए। धन्यवाद।
મિત્રો, આ હતા બીટીપીએલ એટલે કે બોટાદ તાલુકા પ્રીમિયર લીગનું ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આઈપીએલને પણ ટક્કર મારે એવો ખૂબ જ સુંદર મજાની અંદર મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં અત્યારે જે બોટાદ તાલુકા પ્રીમિયર લીગના લોકો છે. જે ટેન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષા સેટા સાથે સુરત.